ઊભી રહે, ઊભી રહે બેટા, ઊભી રહે થોડીક વાર.
મમ્મી, આમ બાંધવાનું?
હા, નીનુ શું કરે છે?
કશું નહીં.
આજે કશું નથી કરતી? આજે ગોરોમાની પૂજા નહીં કરવાની?
હા.
હવે છે ને અહીં પાંચ ચાંદલા કર.
હમ ઊભા રહો. ચલો, અપ્પુ દીદી શીખવાડે ને એમ કરો.
અહીંયા પાંચ ચાંદલા કર.
હા,
બસ. બસ, હાથ ધર તારો.
બાંધી દીધી.
હવે આ હવે ગુલાલ નાખી દે, અહીં નાખી દે આગળ.
ના, પછી હું સફેદ નાખીશ. સફેદ.
હમ ગોરોમાન પગે લાગો, બે હાથ જોડીને પગે લાગો. શું કહેવાનું ગોરોમાન? શું કહેવાનું?
હે ગોરોમાં, મન મોટા કર, મન મોટી કરતો.
મોટી કર દો.
લઈ.
ગાઈસ,
હાય હાય.
બધા દર્શન કરવા જઈ રહ્યા છે.
એક જણા નિયતિ હું લઈને જાઉં તા પગે લગાડવા તમે દર્શન કરો.
જો આ ધીંગા મસ્તી કરવા આવ્યો.
હાય, તું આગળ જતો રહેતા.
જો આ આવે હવે.
ગોપ મારો વેણ્યો.
નિયતિ, આમ જો.
જો હવે બધાએ દર્શન કરીને જાય છે. અહીંયા દર્શન કર્યા. જો નહીં હતી તો.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છે. તો ગાઈસ, આજથી ગોરોની શરૂઆત થઈ ગઈ છે અને નીરુબાએ પૂજા ઓપન કરી લીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, નિયતિ અત્યારે ચા નાસ્તો કરી રહી છે, સાબુદાણાની વેફર અને ચા. નિયુએ ઉપવાસ કર્યો છે નહીં નિયતિ?
હા.
નિયતિ ઉપવાસ કરે છે. હવે નિયતિ બા કેટલા દિવસ ઉપવાસ રહે છે એ તો ખબર નહીં. એક ઉપવાસ રહે તો એ બહુ છે નહીં નિયુ? હમ કેળાની વેફર ખાજે. તો અત્યારે અમે બેઠા છે ચા નાસ્તો કરવા માટે. ચલો ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ. ગાડી પર બેસી ગયા. ગોરમાનો વર કહેવાય, ગોરમાનો વર કેસરિયો.
વર મોટો ના હોય.
હા, વર મોટો જ હોય ને તાર. છોકરો ક્યાંથી મેં કીધું?
છોકરો ના હોય.
સીધું બા, સીધું માં. અલે બે ગોરમાં અને કેસરીયો, ગોરમાનો વર.
તમે મોટું બનાવો, હું મોટું બનાવી દઉં.
મોટું મોટું બનાવજો થોડું.
હા બા, હાથ ધોઈ નાખો તમે, મેસવા બનાવી દેશે.
બે
બે આ તો શું બનાવ? નાની નાની વાટકી બનાવ, એટલે વાટકીમાં લાડુ મૂકવાના.
તો અહીંયા
હાય ગાઈસ, અમે ઘરમાં બનાવીએ છીએ. ઘરમાં બનાવવા હોય તો આવી જાઓ, ઓર્ડર લઈ લો.
તમારા ઘરમાં ચુંદડી લેતી આવી જા.
કરીએ છીએ.
આ કેસરિયાના આ જાડું ભલે એટલું એટલું રાખજે.
આટલો આટલો મોટું જ છે.
કેસરિયા નાખને જોઈએ તો ગોળમાં જેવડો જ જોઈએ.
જોશે બનાવશે રો ને. એ ગોળમાં બનાવી દો અને આ કેસરે બનાવે. બહુ મોટો નહીં.
આ બનાવે ને એવી રીતે.
બા જો અમને કેસરિયા થાંભલો થોડા નેચર રાખો.
હા.
હા, કાલે બુટ્ટી કાલે તું કાલે. આટલો જ બનાવ, ગાળો હારો કઠણ થયો હવે ના બે.
મસ્ત થયો.
હા, મસ્ત.
બરાબર મસ્ત.
બોચીમ ઘૂઘરું છે ગોળમાં.
હા, તે
સારી પહેરાવજે.
મારી મમ્મીને પૂછી કીધું મેં.
બસ આવું.
બા લખોટી પર બસ.
એ તો એનું કચોરું આપણું બનાવીને મેં ગોળીઓ કરીને
પેલા કચોરું બનાવી.
આવડું બનાવ્યું લે એ શું?
હા.
આવડું હમ માથું એ શું બનાવે ના
હાથ બનાવવાના.
ખાવાની મોટી લેતી ને પૂજા.
હાથ બનાવવાના, બનાવ પેલા મને નાખ.
આ કાઢી કોકે નાખી દીધી.
આમને નહીં જોઈએ. જોશે.
ગોરમાની સજાવટ છે.
કાઢીએ છીએ અમે બુટ્ટીઓ ને ફુટ્ટીઓ ને ફુટ્ટીઓ લાડુ વાસો. અલ્યા વાહ, મસ્ત. રાજુ બનાવી દે પહેરવા.
એ તો અત્યારે અત્યારે ક્યારે જવાનું બધું એકલા એકલા.
આમ તો મુકાઈ આવે. હા, બસ એવું.
એ ચેન્જ.
બે કઈ નાખી બે ચાલે અને નાખ્યા હો તો ના, એમને જ બનાવ, એમને જ બનાવે. જો જો, કઠણ છે તો. અમારી કઠણ જ છે.
હા.
ખવાય છે.
ખવાય.
જો આ શું બનાવવા
આટલા બનાવ્યા હું બનાવશું બનાવું.
હજી ખાતો રહ્યો. હા, એક
હા મમ્મા વારે.
મેલો.
પછી
એ ક્યાં મેલવાનું?
બાજુ જો તો રાજુબા બધું ફેરાનું હા કે
બધું મેં ગોરમાનું અલગ જ કર્યું.
અરે ગોરમાં બનાવે
આ ગોરમાનું. આ મારું. આ ગોરમાનું નાની નાની બંગડીઓ.
એમાં તમે આયો?
જો એ નિયતિ બનાવી રહી છે.
આને તો લપેટ લાગી ગઈ. બહુ ઢીલું ના કરતી હો, એટલે ભાત લબડી જશે.
તો લાકડા ગાળે છે.
બે નંગા ચોંટાડી દે.
આખો જ બનાવી ને આમ તો.
હા હા.
બરાબર ને?
અરે આખી સીધી મેલવાની.
અત્યારે માટે ઢોરે જ જતા ને ત્યારે જ મેં ક્યારે દાળ લાવે લાવે વધારે.
લે શું ચોખા ચોંટાડવાના.
બનાવે છે ને તો તે જતા હે જતી.
હા, ભારે થાય.
કોઈ લઈ લેજો. ધીરે ધીરે આયો. હા.
પાણી ના લઈ શકું છું.
પાણી આપું છે ને. એ આપું પેલા આપણે હાવડા હરે લાવી જઈએ.
આ આંગળી એવી
ચાલે ભાઈ, ચાલે.
બા, આંગળી આવી હોય.
ચોખા ચોંટાડજો તારા હાથ કોરા હોય.
ને આવાજ ને જો.
જો અહીંયા રીતિકા આંબી લગાઈ રહ્યા છે. હાય કરો તો અહીંયા.
એક લગાય તો બીજો પડી જાય. પાલિશ કરી નાખો.
પાણી લઈને હાથ આમ.
એ કરવાની જરૂર જ છે.
હા, દઈ જા. પેલા તો દઈ જા.
પગ સો બ્યુટીફુલ દોરે.
હવે બા દાળ ચા લગાવવાની ના પાડે છે.
તૂટી જાય નહીં.
ગાઈસ,
હા, પુનાઈ બટા ભારે છે તે.
અપુ ટુ રેવા દે.
પછી પહેરા છે ઠેકાણે મેલ.
અહીંયા તમે જોઈ શકો છો, ગોરમાં અને કેસરીઓ બનાવી દીધો છે મસ્ત.
કેસરીયો છે.
હા, એ કેસરીયો, આ ગોરમાં, આ ગોરમાં છે ને ઓલો કેસરીયો. હમ
એક રિંગ હોત ને માથામાં.
ના, એ ખીલી હોય ને તો ચાલે.
ખીલી આમાં
નાન ચીકડી હોય.
લે પૂરી.
હા.
જવા દો, પડી જાય છે.
ના પડે.
આ નાનું હતું.
મસ્ત, ચલો અમ્મા જોઈએ.
મારે
પણ એ મૂકી દે અહીંયા, બસ એમ.
આ જાળીએ પર
રંગો બા કે લાલ રંગો? લાલ રંગવાની.
આમાં અગરબત્તી કરજો.
હવે નેલ પોલિશ કરાવી દો.
બસ.
અપ્પુ બેન, નેલ પોલિશ કરાવી દો.
હું કહું અગરબત્તી બત્તી કરવાના.
અલી, ટપકા જ કરવાના પડે.
દો ને અર્પિતા.
હા.
ટપકા જ કરવાના. હું કરે એવડી એ લાટેલે કરશે બસ.
બસ લે, ચાલશે. આવડી જવા દેજો.
ઘરમાં તમારા ઘરમાં ના બાર ઓટલા ગાડી આગળ મૂકી.
બાર જ બાર જ પૂજા કરવાની.
બધી છોકરીઓ કરે.
અત્યારે અહીં આગળ વાહન.
ગાઈસ, ગોરમાં રેડી થઈ ગયા છે. હવે એને સુકાવા દેવાના છે. મૂકી દો હવે પારી પર, એટલે સુકાઈ જાય.
કોઈ નડવા ના દેતી હો અંકિતા.
હા હા અંકિતા, અંકિતા કોઈ નડવા ના દેતી. હા અંકિતા.
કાચીને કાચીને બાજુ.
જવા જવા. પણ હાલના છે ને ઠેકાણે લેજો હું ઘરે.
અત્યારે ચાર વાગી રહ્યા છે અને અહીંયા તમે જોઈ શકો છો, આ છે અપ્પુ. અપ્પુ સાડી પહેરીને રેડી થઈ ગઈ છે. કા અપ્પુ, ઊભી થઈ ગયા? તો જોઈ લો, અપ્પુને સાડીનો બહુ શોખ છે. બાકી નહીં અપ્પુ, તારે ના પહેરાય. હા ને, એથી જીદ ના કરીશ ખોટી. મસ્ત લાગે છે, સરસ. ચલો, આની બહુ વાર છે બેટા. હા, જો જીદ ના કરાય પછી ગોરોમાં. આજ તો નિયતિ ઉપવાસ કર્યો નહીં? નિયતિ ઉપવાસ કર્યો છે. નિયતિ બાએ ઉપવાસ કર્યો છે આજે.
આ લકી અને આ બે.
જોજે પડે.